છોટાઉદેપુરમાં ખેડૂતો મોટી સંખ્યામાં કપાસ વેચવા ઉમટ્યા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, બોડેલી અને સંખેડા તાલુકામાં મબલખ કપાસનું ઉત્પાદન થતાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીમાં ભાવ ઘટાડવાની દહેશત ફેલાતા ખેડૂતો મોટી સંખ્યામાં કપાસ વેચવા ઉમટ્યા. Story report by Imran Sindhi, Chhota Udepur.
Damoli કપાસ વેચવા માટે આવ્યા છે. 9 વાગ્યાના ઊભા છે અને સાધનો તો વધારે થાય છે. આ લાઇનમાં ઊભા રહેવાનું મુશ્કેલી તો પડે જ વળી. સવારના આવીને 10, 12, 11 વાગ, 12 હો વાગી જાય ને 1 હો વાગી જાય ને 2 હો વાગી જાય, કોઈ નક્કી ના કહેવાય. પાણીની તો હવે તઈ જાય તો મળે કદાચ ટાંકી પર, બાકી બીજે તો કંઈ મળે. સરકાર પાસે વળી આ સુવિધા કરે વળી, બીજું શું? પાણીની વ્યવસ્થા કે બીજું એમ સુવિધા કરે તો સારું. કલાકો તો ભાડે કરીને આવેલા હોય એમનું શું થાય સાધનો?
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.